ચાલો, નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આપ સૌનું સ્વાગત છે તમારી આ પોતાની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ENGLISH Comprehensive વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે જો તમે બીએસસી કરેલું છે, એમએસસી કરેલું છે, ડીએમએલટી, એમએલટી, સીએમએલટી કરેલું છે, તો મિત્રો તમને આ ચેનલ આજે નહીં તો કાલે, નહીં તો ભવિષ્યમાં ગમે ત્યારે મિત્રો કામ લાગશે, કારણ કે આપણી ગવર્મેન્ટ ભરતીને લગતી દરેક માહિતી જે છે મિત્રો અહીંયા હું આપતો રહેતો હોઉં છું. તો આપ સૌને નમ્ર વિનંતી છે, ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, જેવી રીતે આપણો 210 માર્ક્સનો સિલેબસ છે, એમાં 5 માર્કનું ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ અને 5 માર્કનું ENGLISH Comprehensive, બંને થઈને 10 માર્ક્સ થાય છે અને આ બંને રોકડા માર્ક બની શકે છે જો થોડી એવી મિત્રો કાળજી રાખીએ તો. અગાઉ જે છે મિત્રો ગુજરાતી કોમ્પ્રેહેન્સિવનો વિડીયો ઓલરેડી હું મૂકી ચૂક્યો છું અને હું આશા રાખું છું કે આપ સૌએ જોઈ લીધો હોય. હવે આજે આપણે મિત્રો ENGLISH Comprehensiveનો વિડીયો જોઈશું, બરોબર? જો પ્રશ્ન ક્રમાંક સેમ જ હશે મિત્રો, 86થી લઈને 90 સુધીનો પ્રશ્ન ક્રમાંક છે, 5 પ્રશ્નો પૂછાશે. હવે ENGLISH Comprehensive જે છે મિત્રો એમાં કાંઈ પણ અઘરું છે નહીં. સૌથી પહેલી અને મહત્ત્વની વાત એ છે મિત્રો કે તમારે સંપૂર્ણ જેટલા પણ તમને પેરેગ્રાફ આપ્યા છે તેને ધ્યાનથી વાંચવા પડશે, કારણ કે આગળ મિત્રો આ 3-2 પેરેગ્રાફ પરથી મિત્રો 5 પ્રશ્નો આવવાના છે. તો આપણે બે મિનિટ 3 મિનિટનો સમય બગાડીએ તો એ વ્યાજબી ગણાશે, બરોબર છે? તો સૌથી પહેલાં મિત્રો તમારે આવી રીતે 3 જે પેરેગ્રાફ જે છે તે વાંચતા જવાના રહેશે અને જરૂર પડે ત્યાં મિત્રો અંડરલાઇન કરતા જજો, બરોબર? જ્યાં તમને લાગે કે આ આઈએમપી છે અથવા તો આમાંથી પ્રશ્ન બની શકે એવો છે અથવા તો આ સંપૂર્ણ પેરેગ્રાફની મોસ્ટ હાઇલાઇટેડ લાઇન છે, બરોબર? તો મિત્રો એને જે છે એ તમે અંડરલાઇન કરતા જજો, જેથી આગળ તમને જ્યારે પણ પ્રશ્નો પૂછવામાં આવે ત્યારે તમને એ ઉપયોગી નીવડે. તો મિત્રો આ 2-3 પેરેગ્રાફ નિરાતે વાંચ્યા પછી, જરૂર પડતી વસ્તુને અંડરલાઇન કર્યા પછી, હાઇલાઇટ કર્યા પછી તમારે આવે છે પ્રશ્ન, બરોબર? પ્રશ્નોમાં મિત્રો તમને 5 પ્રશ્નો આવી રીતે આપેલા હોય છે તેના જવાબ સાથે. જેમ કે તમને અહીંયા લખ્યો, what was India's nominal GDP approximately in 2023, બરોબર? તો એ મિત્રો પ્રશ્નનો જવાબ જે છે મિત્રો તમને આ પેરેગ્રાફમાંથી જ મળશે. આ એવું નથી કે તમારી તર્કશક્તિનો ઉપયોગ કરીને કરવાનું છે, બરોબર? જો અહીંયા તમને લખ્યું છે 2023ની અંદર એપ્રોક્સિમેટલી જીડીપી જે છે એ કેટલી છે, 310.5 લાખ, અને અહીંયા આપણને બી જવાબ મળી ગયો. આટલું સરળ છે, બરોબર મિત્રો? જો અહીં જુઓ 310.5 લાખ કરોડ, બરોબર છે? એટલે 3.73 ટ્રિલિયન છે 2023માં એપ્રોક્સિમેટલી જીડીપી, બરોબર? બહુ એટલે બહુ સરળ હશે મિત્રો, એમાં કાંઈ જ લોડ રહેશે નહીં. તો અહીંયા એનો મિત્રો જવાબ પણ તમને મળી રહેશે કે બી છે, બરોબર? એવી જ રીતે આગળના આપણને પૂછાઈ ગયેલા પ્રશ્ન મિત્રો, જો આ પેપર છે ને રિસેન્ટલી એક મહિના પહેલાં લેવાયેલું છે, 20 માર્ચે, રિસર્ચ આસિસ્ટન્ટ સંશોધન મદદનીશનું, જેની એક્ઝામની પેટર્ન આપણા જેમ જ હશે મિત્રો. એટલે એક મહિના પહેલાં લેવાયેલા પેપરને તમે મોડલ પેપર તરીકે લઈ શકો છો મિત્રો, કે આ રીતનું તમારે પૂછાઈ શકે છે. એટલે ખૂબ સરળ રહેશે પેપર મિત્રો, અઘરું રહેશે નહીં. તો ત્યારબાદ આગળના ચાર પ્રશ્નોમાં India GDP growth forecast for growth rate forecast for 2024 is, પછી આ બધા મિત્રો તમને એમાંથી મળી જશે. ટોટલ 5 પ્રશ્ન છે, પાંચે પાંચ પ્રશ્નની અંદર ચાર ચાર એમસીક્યુ આપ્યા છે, જે તમારે નથી અટેમ્પ કરવાનો થતો, બરોબર. એમાં ઈનો ઓપ્શન હોય છે ક્યારે? જ્યારે તમે લેખિતમાં આપતા અથવા OMR શીટથી આપતા હોય ત્યારે. પણ કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ હોય ત્યારે મિત્રો ઈ ઓપ્શન આવતો નથી. તમારે જે નથી એટેમ્પ કરવો તેને તમે જવા દેશો, એટલે ઓટોમેટિકલી જે છે નોટ અટેમ્પની અંદર કાઉન્ટ થશે. તો મિત્રો ગુજરાતીની અંદર એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું મિત્રો, એકવાર ચેક કરી લેજો. એના 5 માર્ક્સ રોકડા અને ઇંગ્લિશ કોમ્પ્રેન્સિવના પણ 5 માર્ક્સ રોકડા આપણે ખેંચવાના છે, બરોબર છે મિત્રો. તો આ 10 માર્ક્સમાંથી મિત્રો આપણે એક પણ માર્ક જવો ના જોઈએ, બધું રોકડું ખેંચવાનું છે. અને મિત્રો અગાઉ દરેકે દરેક સબ્જેક્ટની શોર્ટ થિયરી પ્લસ એમસીક્યુની બુક આવી ચૂકી છે, બરોબર, જેનાથી તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ શકે, થોડા સમયની અંદર જાજુ એવું રિવિઝન કરી શકો. એ સિવાય મિત્રો સ્પેશિયલ ઓનલી એમસીક્યુની 2000થી લઈને 6000 સુધીના એમસીક્યુની સબ્જેક્ટ વાઇઝ બુક આવી ગઈ છે. શોર્ટ થિયરી અને એમસીક્યુ કર્યા પછી મિત્રો ઓનલી એમસીક્યુની પ્રેક્ટિસ માટે બેસ્ટ બુક છે. આટલું કરશો એટલે બધી જ પોસિબિલિટી કવર થઈ જશે. મેથેમેટિક્સ રિઝનિંગની વાત કરીએ મિત્રો તો આગળ પીએસઆઈની એક્ઝામમાં તમે જોયું, બરોબર, કેટલું ઇઝી લેવલ હતું. અને આપણે જે બુક કરી નીરજ ભરવાડ સરની, એમાંથી જો તમે કરીને ગયા હોય બધા ચેપ્ટર, તો એમાંથી સાવ એટલે સાવ ઇઝી લાગે એવું પેપર હતું મિત્રો. તો હું આશા રાખું છું કે મેથ્સ રિઝનિંગ પણ તમે કરી લીધું હોય. ત્યારબાદ બંધારણના લેક્ચર આપણે કર્યા એ પણ કરી, એ સિવાય બંધારણમાં શહેજાદ કાઝીની બુક વાંચવી જરૂરી છે મિત્રો, બરોબર છે. જેટલું આપણા સિલેબસમાં આપીએ એટલા ટોપિક વાંચી લેવાના છે. એ બાદ મિત્રો કરંટ અફેર્સ જે છે એનાથી હું અલગથી વિડીયો બનાવીશ, તમે એકવાર ચેક કરી લેજો. English Comprehensive, ગુજરાતી કોમ્પ્રિહેન્સિવના વિડીયો મૂક્યા. પ્રેક્ટિસ માટે મિત્રો હું તમને અલગથી પીડીએફ પણ મોકલી આપીશ, બરોબર છે. તો મિત્રો આજ માટે આટલું જ, વધારે કાંઈ ના કહેતા. જય હિન્દ, જય ભારત.